બરાબર. કેમ છો કાકા, મજામાં?
મજા.
કેટલા ટાઈમથી બેસો છો કાકા અહીંયા?
હું તો આજે અઠવાડિયું નહીં થયું.
અઠવાડિયું થયું કાકા. બરાબર. શું અહીંયા પંખીઓના આપણે દાણા નાખો છો? બરાબર છે. અને તમે એકલા જ છો કે કોઈ છે?
કોઈ નહીં.
કોઈ નથી, એકલા જ. બરાબર છે. અને કેટલાનું લઈને આવો છો આ બધું તમે?
હા, મને તો ચારસો પાંચસો રૂપિયા થાય.
મૂડી મળી જાય છે?
મૂડી હજી ક્યાં નીકળી?
એવું છે? નહીં નીકળી?
મૂડીમાં જ હલવાઈ ગયા ને.
એવું છે કાકા? કઈ વાંધો નહીં કાકા, જે બધું પડ્યું છે ને નાખી દો, વાંધો નહીં. બરાબર, જે પૈસા હું આપી દઉં તમને, તમે જ નાખી દો કાકા.
નાખી દો તમારે તમારા હાથે નાખો ને ભાઈ.
હા ચાલો, હું નાખી દઉં. બરાબર. તમે સવારમાં કેટલા, આઠ વાગે આવો છો?
હા,
આઠ વાગે આવો છો ને? તો સાડા સાતથી આઠ.
સાડા સાતની આઠની વચમાં.
કાકા એકલા બેઠા હોય છે અહીંયા, બરાબર. આવો તો અમને હેલ્પ કરજો, તો અમને બધું અહીંયા કાકાને હેલ્પ થતી રહે. બરાબર કાકા? ચલો કાકા, બધું નાખી દઈએ આપણે, બરાબર તમારું.
નાખી દો, નાખી દો, આ લઈ જાઓ.
ચલો કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો કરવી આપણો નિયમ છે, બરાબર. આ કાકા દેખાય તો આવી રીતે મદદ કરજો. કાકા બેઠા હતા પણ આટલું પૂરું નથી થતું, એટલે આપણે બધું લઈ લીધું, આવી જાઓ.
માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ.